સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
વાઈબ્રન્ટ નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસનો ભવ્ય શુભારંભ. માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના મંત્રીશ્રીઓ અને દેશ વિદેશથી પધારેલા ગણમાન્ય મહાનુભાવો તેમજ વિશાળ જનમેદનીની ઉપસ્થિતિમાં અમદાવાદની ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે વાઈબ્રન્ટ નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગૃહમંત્રીએ શારદીય નવરાત્રિના પાવન પર્વની સૌ નાગરિકોને શુભકામનાઓ પાઠવતા જણાવ્યું કે જેણે ગુજરાતની નવરાત્રિ જોઈ નથી તેને ગુજરાતને ઓળખ્યું જ નથી. તેમણે જણાવ્યું કે મા શક્તિની આરાધના આપની સંસ્કૃતિની સુંદરતા છે, જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વૈશ્વિક સ્તરે પ્રગટ કરી છે. તેમને ભક્તિની શક્તિ થકી ભારતના બે હજાર સુડતાલીસ સુધી સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર બનવાની આશા વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રીએ ગરબાને આદ્યશક્તિની આરાધના અને માતૃશક્તિની ભક્તિ તરીકે ગુજરાતની પરંપરા અને વિરાસત ગણાવી. તેમણે નોંધ્યું કે વાઈબ્રન્ટ નવરાત્રિ મહોત્સવનું ઉદ્ઘાટન બે હજાર અગિયારમાં માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા કરવામાં આવ્યું, જેના પરિણામે આજે ગરબા ગ્લોબલ પ્લેટફોર્મ પર પહોંચ્યા છે. વાઈબ્રન્ટ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસના શુભારંભ પ્રસંગે જય મા આદ્યશક્તિની થીમ ઉપર આયોજિત મલ્ટીમીડિયા સાંસ્કૃતિક પ્રસ્તુતિ કરવામાં આવી. મુખ્યમંત્રી અને ઉપસ્થિત મહેમાનો મહાઆરતીમાં ભક્તિભાવપૂર્વક સહભાગી થયા. આ ઉજવણી ગુજરાતના સાંસ્કૃતિક ગૌરવ અને એકતા દર્શાવતી એક મોટી ઘટના છે, જે દરેક માટે પ્રેરણાદાયી બનશે. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.